હા, ઘણું જીવો. તો ગાઈસ, જો અમારે આજે ફર્નિચરનું કામ ચાલે છે, બધું રિનોવેશન કરવાનું છે ફરીથી. હવે ફર્નિચર બધુંય કાઢી નાખ્યું છે. કા ધર્મ? આમ તો જો બધું સાફ સુફનું વધી જશે. આજ તો છે ને સવારથી ઈ જ કામ ચાલુ કરી દીધું છે, રિનોવેશન કરવાનું. ઘડીક કેમ દાદાને દવા દે ને છે કે નહીં? બધું આ જેટલું ફર્નિચર છે ને કાઢીને રિનોવેશન કરવાનું છે અત્યારે તો. હવે પછી જોઈએ આગળ હવે. તો ગાઈસ, જો આટલું કામ છે અને આવી રીતે બસ ચાલુ છે રિનોવેશન હવે ઘરનું. પછી જોઈ શું થાય છે. હમણાં તો મને એમ છે આમનામ રહેશે ચાલુ, પછી કલર કામ ને એવું બધું થશે. હવે અત્યારે તો એટલું કામનું લોડિંગ છે ને કે વાત જવા દો. હજી ચોકડીનું કામ બાકી રહી ગયું, દાદા આવી ગયા, પછી જે ફર્નિચર કાઢે એ નીચે મૂકવા જવું પડે. નીલને તો મામાને ઘરે જ મોકલી દીધો, કેમ કે બે ભાઈ હોય ને તો વળી લૈડા કરે, બાંધ્યા કરે. એટલે નીલને મેં તું મામાને ઘરે જતો રહે અને ત્યાંથી સ્કૂલે વહી જાજે, ત્યાંથી સ્કૂલ નજીક થાય. ને ધર્મને એકને રાખ્યો છે ને હવે જોઈ કેમ થાય છે એમ ધીમે ધીમે કામ ચાલુ છે, જોતા જઈ. ચલો જો જમવા બેસી ગયા, રોટલો, રીંગણાનું શાક ને પાપડ ને રોટલા ને એવું તો છે ને આજ બાજુવાળા બેને બનાવી દીધું. અને જમવાય તે અમે રૂમમાં બેઠા છીએ, કેમ કે બહાર તો જો બધે ક્યાંય જવાય એવું જ નથી. હવે રિનોવેશનનું કામ છે ને ઘણું ચાલશે એમ તો, કલર ને આ ને તે ને એમ તો ઘણા દિવસ વહી જશે સાફસૂફ કરવામાં. ફરીથી ઘર સાફ કરતા હોય ને એવું જ બધું થઈ જશે, પણ કાંઈ નહીં, નવું થઈ જશે. હવે જોઈ બધું. અત્યારે તો જો રૂમમાં બધો સામાન મૂકી દીધો, ગોઠવી દીધો સ્ટોર રૂમમાંથી. કાં ધર્મ, ઊંઘ આવી ને? ખાવું છે તારે? ભાખરી ખાવીશ? નહીં, કાંઈ નથી ખાવું? કાંઈ નહીં, તો પહેલાં છે ને જમી લઈ, ભૂખે બહુ લાગી. વાગ્યા છે કેટલા ખબર? જો 2:15 થઈ ગયા છે.
તું બટેટા કાઢતી આવીને લાય, હું કાઢી આવું, પાણી સડી જાય.
હા હા, જો 2:15 થઈ ગયા છે. હું જાઉં છું જો.
અને ત્યાં સાયણી ખાલી એટલે ઠરી જાય.
હાલો પેલા છે ને જમી લઈ ફટાફટ. તો ગાઈસ, જો વાગી ગયા છે 7 ને હું ને મમ્મી ને બધાય નાહી ધોઈને ફ્રી થઈ ગયા. ઘરનું કામ પતી ગયું, રિનોવેશનનું કામ હતું એ બધું કાઢી નાખ્યું. આમ ખંડેર જેવું થઈ ગયું એવું તમને દેખાતું હશે પાછળ બધું. ને મમ્મી ખાવા બેસી ગયા, કા ભૂખ લાગી ગઈ. એટલા બધા થાકી ગયા ને કે વાત જ જવા દો. નાહી ધોઈને હવે ફ્રેશ થઈ ગયા. જમવામાં આજે કીધું, જમવામાં છે ને આજે ખાલી ચા ને ભાખરી જ બનશે. થાકી ગયા હાવ.
તો ગાઈસ, જો આમ અમારો આખો દિવસ આજનો નીકળી ગયો, ફ્રી થઈ ગયા. ઘડીક વાર તો સાસુ વહુને એમ થઈ ગયું કે ક્યાંથી કામ લેશું ને ક્યાંથી બધું શરૂ કરશું, એવું થઈ ગયું થોડીક વાર તો. પણ પછી કાંઈ નહીં, બધું પોસિબલ થઈ ગયું, કામ બધું થઈ ગયું મસ્ત મજાનું. હવે બાકીનું બધું રિનોવેશન થશે, કલર કામ છે, આ તે એવું બધું હવે થશે ધીમે ધીમે. પણ એમાં પછી બીજી પ્રોબ્લેમ ન હોય, ફર્નિચરમાં તો થોડુંક બધું મૂકવા જવું પડે, આ તે એ બધું બહુ થાય. અને નીલને તો મામાના ઘરે એટલે જ મૂકી આવ્યા હતા, એમ કે હું કરું હું કરું. પછી ધર્મ એકલો હોય ને તો એ તો પછી રમ્યા કરે, એની કંઈ બહુ ઉપાધિ હોય નહીં, એવું હતું. બસ, તો આજના વ્લોગ માટે એટલું જ તે. થાકી ગયા છીએ, સવારે ઉઠ્યા હતા ને 6 વાગ્યાના ત્યારથી તો પછી અત્યાર સુધી કન્ટિન્યુ એક મિનિટે પગ વાળીને બેઠા નથી, કન્ટિન્યુ જ કામ કર્યું છે. અને અત્યારે હવે વાગ્યા છે 10, તો થોડીક વાર મેહુલ આવે ત્યાં સુધી થોડીક વાર રેસ્ટ કરીએ. આવે પછી હું એની ભાખરી ને ચા ને એવું બનાવી દઉં અને પછી સુવાનો ટાઈમ મળશે.
પપ્પા નહીં રેસ્ટ કર્યું.
અને આ ભાઈ જો અમારે અહીંયા બેસી ગયા છે, ફુગા ફુલાવાનું લઈને બધાને છે ને હવા ખવડાવે છે કાનમાં, હે ને?
બસ મારો ને.
બસમાં હવા ખવડાવે છે?
હા.
બસમાં હવા નહીં ભરી દે તો બસ ઉડી જશે.
બસ
એ બસ ઉડી જાય?
ન ઉડી દે.
ગાય ઉડે?
ગાય ન ઉડે.
તો ચકલી ઉડે?
ગાય ન ઉડે.
ચકલી ઉડે એમ પૂછું છું.
ડગલી ઉડે.
તો ગાઈસ, જો એવું છે બધું, એટલે આજના વ્લોગ માટે ફક્ત આટલું જ તે. કાલે ફરીથી મળીએ નવા વ્લોગ સાથે. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ બોલો.
ના લો મારો બસ મારો. બસ ઉડે.
બસ.
અમારા દે દેશી.
એ બાપા.